ડાંગ જિલ્લામાં સવારે 7 વાગ્યાથી બપોરે 11 વાગ્યા સુધી 54% મતદાન નોંધાયું. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન 26 વલસાડ એસટી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 173 ડાંગ એસટી વિધાનસભા મતદાર મંડળના 329 મતદાન મથકો ઉપર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થઈ ચૂક્યું છે. અત્યાર સુધીમાં, એટલે કે સવારે 7 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી પ્રાપ્ત વિગતો અનુસાર જિલ્લાના 98,625 પુરુષ મતદારો પૈકી 49,120 પુરુષ મતદારો અને 98,381 સ્ત્રી મતદારો પૈકી 49,899 સ્ત્રી મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આમ ડાંગ જિલ્લામાં પ્રથમ 6 કલાક દરમિયાન કુલ 1,97,008 મતદારો પૈકી 97,019 મતદારોએ મતદાન કરતા અહીં 54% મતદાન નોંધાવા પામ્યું છે. ત્યારે આજ રોજ ડાંગ જિલ્લાના હનવતચોંડ ગામ ખાતે ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. તેમણે શું કહ્યું જાણીએ.
જી સર.
આજે સમગ્ર ગુજરાતની અંદર આજે જે 26 લોકસભા સીટ છે એમાંથી એક બિનહરીફ થઈ છે, બાકીની જે 25 લોકસભા સીટ છે એના માટે મતદાન થઈ રહ્યું છે. ત્યારે મારો પણ મતાધિકાર મારા ગામની અંદર, મારા બૂથની અંદર મેં પણ મારો મત આપ્યો છે અને આ મારો મત વિકાસને, મારો મત રાષ્ટ્રહિત માટે, મારો મત મહિલા સુરક્ષા માટે મેં પણ મારો મત આપ્યો છે. ત્યારે આ ડાંગ જિલ્લાની જનતાને હું વિનંતી કરું છું કે આ ડાંગની અંદર સૌથી વધારે મતદાન થાય અને શાંતિપૂર્ણ માહોલની અંદર આ મતદાન કરવા માટે બધાને હું વિનંતી કરું છું.